સંજલી પોલીસ સ્ટેશનમાં આદિવાસી પરિવાર દ્વારા સોશિયલ મીડિયા પર જાતિ વિષયક ઉચ્ચારણ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી આજ રોજ આદિવાસી પરિવારના અગ્રણીઓ દ્વારા સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજની બહેન દીકરીઓ પર જાતિ વિષયક ઉચ્ચારણ કરી ગાળોથી સમાજને અપમાનિત કરનાર મિસ્ટર વનરાજ ઠાકોર ત્રણસો અને આર કે ઠાકોર નામની ઇન્સ્ટાગ્રામ આઈડી વાળી વ્યક્તિ દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરી તેમજ ખરાબ ભાષામાં કમેન્ટો કરી આદિવાસી સમાજને અપમાનિત કરવામાં આવેલ છે તેથી કમેન્ટ કમેન્ટ કરનાર કરનાર આખા આદિવાસી સમાજની ઇજ્જત આબરૂ પર હુમલો કર્યો છે તેથી આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે આવા ઇસમ પર તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આદિવાસી પરિવાર દ્વારા સંજલી પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે આદિવાસી પરિવાર દ્વારા આવા વિકૃત નરાધમ પર એસટી એસસીએસટી એક્ટ તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં માંગ કરવામાં આવેલ છે રિપોર્ટર વિજય ચરપોટ ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર સંજેલી આજ રોજ સંજેલી તાલુકાએ પોલીસ સ્ટેશને આવી અને અમે એફઆઈઆર નોંધાવી છે અને સોશિયલ મીડિયાની અંદર વનરાજ ઠાકોર અને આર ઠાકોર દ્વારા જે આદિવાસી સમાજની બેન દીકરીઓ વિશે જે ગાળી ગલોચ કરવામાં આવ્યા છે અભદ્ર શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે એના વિરુદ્ધ અમે આજે ફરિયાદ નોંધાવી છે અને અમે આ આ પ્રશાસન તંત્ર અને છે કે જો જે જે એમને સાત દિવસની અંદર કડકમાં કડક સજા કરવામાં ના આવે તો અમે સંપૂર્ણ આદિવાસી સમાજ રોડ રસ્તા પર ઉતરીશું ઉગ્ર આંદોલન કરીશું જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્ર અને સરકારશ્રી ની રહેશે જય આદિવાસી જય જોહાર આપનું નામ અલ્પેશ ચારેલ